હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ આઠ છાલ છોતરા અને ગોટલાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ આઠ છાલ છોતરા અને ગોટલાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. અ જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. પેલું હાસ્ય નિબંધ, બે છાલ છોતરા અને ગોટલા ઠોઠ નિશાળીઓ, એક મનુભાઈ પંચોળી. બ ખાલી જગ્યા પૂરો. બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં ખાલી જગ્યા નવી સંસ્કૃતિ વિકસાવી છે. કૌંસમાં લખ્યું છે વેદ પુરાણો અને ઉપનિષદની, છાલ છોતરા અને ગોટલાની કે શ્રીરામ બુદ્ધની? જવાબ આવશે છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ. ચાર ઓલિમ્પિકમાં ખાલી જગ્યા સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. દડા ફેંકની, કેળાની છાલ ફેંકવાની કે દોડવાની? જવાબ આવશે કેળાની છાલ ફેંકવાની. પાંચ વિશ્વના શ્રેષ્ઠ આંબા પરમેશ્વરે ખાલી જગ્યા દેશને આપ્યા છે. ભારત, અમેરિકા, જાપાન. જવાબ આવશે ભારત દેશને આપ્યા છે. છ છાલ છોતરા અને ગોટલા જ્યાં ત્યાં ફેંકવા એ ખાલી જગ્યા કહેવાય. બંનેમાં છૂટે કૂટે બંનેમાં કહેવાય. વિભાગ બી ક એક વાક્યમાં ઉત્તર લખો. સાત લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ ક્યાં નાખે છે? લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં નાખે છે. આઠ વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવશ થઈને શું અર્પણ કરીએ છીએ? વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવશ થઈને ગોટલા અર્પણ કરીએ છીએ. ડ બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. નવ અમેરિકાના ખેલાડીઓને લેખકે કઈ ચેલેન્જ કરી? લેખકનું કહેવું છે કે ઓલિમ્પિકવાળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને સુવર્ણ ચંદ્રક મળે. આથી અમેરિકાના ખેલાડીઓને લેખકે ચેલેન્જ કરી કે તમારામાં તાકાત હોય અને તમારી માએ શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખો.
દસ. કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? જવાબ, લેખકને કીડીઓના પરિવારની ચિંતા છે કારણ કે તેઓ જીવદયા પ્રેમી છે. આપણે સિંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતા આવતા મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં એ પોટલીમાં રહેલો કચરો નાખી ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને પોતાના ખોરાક માટે કેટલું ચાલવું પડે, એ બિચારી કીડીઓ થાકી જાય. એટલે આપણે એમના પર દયા કરીને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. ઈ સાત આઠ લીટીમાં ઉત્તર લખો. અગિયાર. જીવદયા પ્રેમના નામે લેખક આપણી કઈ નબળાઈ તરફ ધ્યાન ખેંચે છે? જવાબ, આપણે ફોતરાની ગમે ત્યાં ફેંકવાને બદલે કચરાપેટીમાં નાખવો જોઈએ, પણ આપણને એવી ટેવ જ નથી. આપણે રહ્યા જીવદયા પ્રેમીઓ. આપણે જાણીએ છીએ કે છીંગના ફોતરા પર કીડીઓ આવે છે. ઘણીવાર એ સહકુટુંબ મિત્રમંડળ સાથે આવે છે. એ બિચારું સાવ નાનું જંતુ ચાલીને છેક કચરાપેટી સુધી ક્યાં જઈ શકવાનું, થાકી ન જાય? એમ વિચારીને એના પર દયા કરીને આપણે કીડીને ફોતરાની જાણે હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની આપણી નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી આ કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. બાર. સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. પેલું મક્ષિકા એટલે માખી, નૂતન એટલે નવું. તેર. નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. વિરોધી શબ્દ લખીએ. પવિત્ર તો અપવિત્ર, ઉદાર તો અનુદાર, શ્રેષ્ઠ તો કનિષ્ઠ, પ્રસન્ન તો અપ્રસન્ન. ચૌદ. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એકમાં આવશે મ્યુનિસિપાલિટી, ત્રીજો શબ્દ, ત્યારબાદ બેમાં પ્લાસ્ટિક, છેલ્લો શબ્દ. પંદર. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. ભોજન નપુંસકલિંગ, સંસ્કૃતિ સ્ત્રીલિંગ. સોળ. નીચેના શબ્દોનો સંધિ જણાવો. સ્વચ્છ, સુ પ્લસ અચ્છ. સત્તર. નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. અપ્રિય માં પૂર્વ પ્રત્યય, દોડવું માં એક પણ પ્રત્યય નથી. અઢાર. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. દેશ જાતિવાચક, સુગંધ ભાવવાચક. નીચેના વાક્યમાં કયો અલંકાર છે તે જણાવો. છાલ, છોતરા અને ગોટલા વર્ણાનુપ્રાસ અલંકાર છે.
વીસ. નીચેના શબ્દોનો સાચો સમાસ પ્રકાર ઓળખાવો. રામાયણ મહાભારત, દ્વંદ્વ સમાસ, સોમનાથ, કર્મધારય સમાસ. એકવીસ. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. આપણી નૂતન સંસ્કૃતિ છે આપણી સાર્વનામિક. છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકીને ડસ્ટબિન પાસે જઈને અંદર મૂકી આવે છે. પાસે સ્થળવાચક. બાવીસ. નીચેના વાક્યોમાંથી સાદું, સંયુક્ત, સંકુલ વાક્ય ઓળખાવો. પેલું વાક્ય છે, એ મૂલ્યવાન વસ્તુઓ છે પણ ગાયો કે મક્ષિકાઓને એ કામ નથી આવતા. સંયુક્ત વાક્ય છે. બીજું, એ મૂલ્યવાન વસ્તુઓ છે, સાદું વાક્ય છે. ત્રેવીસ. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. પેલું, પેલી મહાન સંસ્કૃતિના અવશેષો આજે જડે છે. સર્વનામ છે પેલી. આપણી નૂતન સંસ્કૃતિ છે, આપણી સર્વનામ છે. ચોવીસ. નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. જડવું એટલે મળવું. પચીસ. નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. કંપાસ લઈ માપી જુઓ. ભવિષ્યકાળ. ઓલિમ્પિકવાળા દડાફેંકની અને ભાલાફેંકની રમતો રાખે છે. વર્તમાનકાળ. છવ્વીસ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કચરો નાખવાની માટેની પેટી, કચરા પેટી. સત્યાવીસ. ધ્વનિ ઘટકો છૂટા પાડો. જીવદયાના ધ્વનિ ઘટકો છૂટા પાડી લખીએ. આ રીતે લખી શકાય. બીજું શેષવના. અઠ્યાવીસ. નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ લખો. સવા શેર સૂંઠ ખાવી એટલે વધારે પડતું શૌર્ય દર્શાવવું. પત્તો ન ખાવો એટલે ગોઠવાઈ ના શકવું. વિભાગ ડી, લેખન વિભાગ. નિબંધ લેખન. સ્વચ્છતા ત્યાં પ્રભુતા પર નિબંધ લખીએ. માનસિક સ્વાસ્થ્ય એ વ્યક્તિની મનોવૈજ્ઞાનિક સ્થિતિની સુખાકારી છે, જે માનસિક બીમારીથી મુક્ત છે અને સારી જ્ઞાનાત્મક સ્વાસ્થ્ય ધરાવે છે. સામાજિક સુખાકારી એ વ્યક્તિની તેમના જીવનમાં સંબંધો બનાવવા અને જાળવવાની ક્ષમતા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન આ વ્યાખ્યામાં એમ કહીને ઉમેરે છે કે સ્વાસ્થ્ય એ માત્ર જીવન જીવવાના ઉદ્દેશ્યનો જ ઉલ્લેખ નથી, પણ રોજિંદા જીવન માટેના સંસાધનો પણ છે. સ્વસ્થ શરીર અને મન સારા સ્વાસ્થ્યની રચના કરે છે. સ્વચ્છતા સ્વાસ્થ્ય માટે સંબંધ ધરાવે છે. સ્વચ્છતા એ સુનિશ્ચિત કરવા માટેની પદ્ધતિઓનો સંદર્ભ આપે છે કે આપણું સ્વાસ્થ્ય સારું છે. આ પ્રથાઓ સ્વચ્છતા, સ્વચ્છ વાતાવરણ અને પૌષ્ટિક આહાર પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
જે તમામ માનવ શરીર માટે મહત્વપૂર્ણ છે. વ્યક્તિગત અને સામાજિક સ્વચ્છતા આપણા શરીરને બીમારીઓથી બચાવવામાં મદદ કરે છે. એક મજબૂત રોગ પ્રતિકારક શક્તિ બનાવવા માટે યોગ્ય સ્વચ્છતા સાથે સારા સ્વાસ્થ્યની જરૂર છે. સારા સ્વાસ્થ્ય માટે પૌષ્ટિક આહાર એ પૂર્વશરત છે. સંતુલિત આહારમાં ફળો, શાકભાજી, મુખ્ય કઠોળ અને પ્રોટીન જેવા વિવિધ પ્રકારના ખોરાકનો સમાવેશ થાય છે. ફળો અને શાકભાજીમાં ખનિજો અને વિટામિન્સ હોય છે, જે શરીર માટે મહત્વપૂર્ણ છે. પ્રવાહી પીવાથી આપણા શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ મળે છે. તેઓ ઝેરને બહાર કાઢે છે અને આપણને મજબૂત બનાવે છે. ચરબી, તેલ અને ખાંડ આપણને ઉર્જા પ્રદાન કરે છે, પરંતુ આપણે તેનો મર્યાદિત માત્રામાં પ્રયોગ કરવો જોઈએ. કેટલાક લોકો તેમના આહારમાં માંસનો પણ સમાવેશ કરે છે, જેમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીન હોય છે. ડેરી ઉત્પાદનોમાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત કરવામાં મદદ કરે છે. ફળો અને શાકભાજીને રાંધતા પહેલાં ધોવા અને સ્વચ્છતા માટે જરૂરી છે. શુદ્ધ પીવાનું પાણી આપણને હાઇડ્રેટેડ રાખે છે અને આપણા અવયવોની કામગીરીમાં અને ઝેર દૂર કરવામાં મદદ કરે છે. સારવાર વિનાનું અને અશુદ્ધ પાણી અનેક રોગોનું કારણ બને છે. ઉકળતા પાણી અથવા શુદ્ધિકરણ એજન્ટો ઉમેરવાથી પીવા માટે પાણી સાફ કરવામાં મદદ મળે છે. સ્વસ્થ રહેવા માટે સ્વચ્છતા એ એક આવશ્યક આરોગ્યપ્રદ પ્રથા છે. નિયમિત રીતે સ્નાન કરવું અને સ્વચ્છ કપડાં પહેરવા એ વ્યક્તિગત સ્વચ્છતાનો એક પ્રકાર છે. વારંવાર હાથ ધોવા, નખ કાપવા અને બ્રશ કરવું તેમજ ફ્લોસિંગ એ કેટલીક રીતો છે જેના દ્વારા આપણે સારી વ્યક્તિગત સ્વચ્છતા મેળવી શકીએ છીએ. આપણી આસપાસનું વાતાવરણ સ્વચ્છ અને સ્વચ્છ રાખવાથી આપણે ફિટ રહીએ છીએ. આપણે એ સુનિશ્ચિત કરવાની જરૂર છે કે પાણીના સ્ત્રોતોને સારવાર મળે. દૂષિત પાણી એ ટાઇફોઇડ અને કોલેરા જેવા ઘણા પાણીજન્ય રોગોનું સંવર્ધન સ્થળ છે. યોગ્ય ગટર વ્યવસ્થા આ રોગને રોકવામાં મદદ કરે છે. ખુલ્લા સ્થળોએ શૌચ કરવું એ ખૂબ જ અસ્વચ્છ અને અસ્વસ્થ છે. રસ્તા પર કચરો નાખવાથી ઘણા જંતુઓ આકર્ષાય છે, જે આસપાસના લોકો માટે હાનિકારક હોઈ શકે છે. કચરાના યોગ્ય નિકાલને અપનાવવાથી આ સમસ્યા ઘટાડવામાં મદદ મળશે. ભારતમાં સ્વચ્છ ભારત અભિયાન એ પર્યાપ્ત કચરાના નિકાલને પ્રોત્સાહન આપીને અને સ્વચ્છ ભારતનું લક્ષ્ય રાખીને પર્યાવરણીય સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા માટેની એક પહેલ છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.